નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે લેવાયેલી ધોરણ 6માં એકમ કસોટીનું આપણે આજે સોલ્યુશન કરીશું, જેમાં પ્રકરણ 1, 2 અને 3નો સમાવેશ થયો છે. તેમાં પહેલો વિકલ્પ તમને આપે છે કે 101, 2584, 210, 9323માંથી સૌથી નાની સંખ્યા કઈ છે? તો આપણને આમાં જોઈએ તો સૌથી નાની સંખ્યા 101 છે, એટલે પહેલો આપણો જવાબ આવશે 101. કયો આવશે? 101. પછી કયું છે કે 9 7 1 4 અંકો વડે બનતી 4 અંકની મોટા મોટી નીચે પૈકી સંખ્યા કઈ છે? મોટા મોટી કઈ છે? પહેલાં 9 હોવો જોઈએ. ચલો 9 આમાં છે, આમાં પણ છે, આમાં પણ છે. 9 પછી 7 હોવું જોઈએ. 7 આમાં છે, 7 આમાં 7 નથી. પછી 4 હોવું જોઈએ, 4 આમાં છે. તો કયો જવાબ આવશે તમારો? સી જવાબ આવશે. એના પછી આટલા અંકોનો ઉપયોગ કરીને 4 નાનામાં નાની સંખ્યા બનાવો. નાનામાં નાની કઈ હોય તો નાનો અંક પહેલાં જોવાનું, 0 પહેલાં આવતો નથી, પહેલાં 3 જોઈશું તો 3 આમાં પણ છે, આમાં પણ છે. પછી 0 આવવું જોઈએ, 0 આવે છે તો હા. પછી ક્રમમાં 4 હોવું જોઈએ. તો કયો ઓપ્શન આવશે? ડી. 5 અંકની સૌથી મોટા મોટી સંખ્યા કઈ થાય? તો 5 અંકની 99,999 થશે આ રીતે. હા. 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા, 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? તો કે 1000. 4 અંકની સૌથી મોટી સંખ્યામાં 4 અંકની સૌથી મોટી સંખ્યા છે એમાં એક ઉમેરીએ તો 5 અંકની નાની સંખ્યા મળે. તો 5 અંકની કઈ છે? 10,000 છે. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ અલ્પવિરામ મૂકવાનું છે. તો ભારતીય સંખ્યા પદ્ધતિમાં નિયમ છે પહેલાં 3 પછી 2, પહેલાં 3 પછી 2. ચાલો આમાં 3 છે, 2 નથી, આમાં 2 છે, આમાં 2 છે. તો કયો જવાબ આવશે? 1. 1 મિલિયન, 1 મિલિયન એટલે કેટલા લાખ થાય અથવા તો કરોડ થાય? જવાબ આપે છે આપણને 1 મિલિયન એટલે 10 લાખ. કેટલા? 10 લાખ થાય. અહીં 3 ને 2 5 મિનિટ આપે છે, એટલે કે એકમ દશક સો હજાર 10,000 લાખ, 1 લાખ બરાબર 10 છે. તો એકમ દશક સો હજાર 10,000 અને લાખ. આમાં 3 ને 2 5 મીંડા, આમાં પણ 3 ને 2 5. કેટલા હજાર થયું કે છે? 10,000 થાય તો આના બરાબર કેટલા હજાર થાય? તો કેટલા હજાર થશે? 100,000. કેટલા થશે? 100,000. એકમ દશક સો હજાર, એકમ દશક સો હજાર ને 10,000 છે. 10,000 ગુણ્યા 4 એટલે 4,000 થશે. પછી આ 3,000 થશે, આ 900, 0ની કિંમત 0 થશે, 4 એટલે કે કિંમત આવી બનશે 4,000 43,000. કેટલા થશે? 43,000. 43,000 આવી રહ્યો 904. એટલે કયો જવાબ આવશે? સી આવશે. 28,721માં 2ની દરેક સ્થાન કિંમતનો શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. આ 2ની કિંમત થશે 20 અને આ છે એકમ દશક સો હજાર અને 10,000 એટલે કે 20,000 અને પેલા 20, એટલે 20,020. તો કયો જવાબ આવશે? એ. કયો આવશે? એ આવશે. કેટલા સેન્ટીમીટરથી 1 મીટર બને? કેટલા સેન્ટીમીટર હોય તો 1 મીટર બને? તો 100 સેમી, એટલે કે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય. ચોખા ખરીદવા બજારમાં જઈએ ત્યારે આપણે કયો એકમ વપરાય? તો ચોખા માટે કયો છે? કિલોગ્રામ છે. ચલો, એના પછી આપણે જોઈએ. 9 કરોડ 5 લાખ 43ને અંકમાં કઈ રીતે લખાય? 9 કરોડ કહે છે. ચાલો, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખને કરોડ. 9 કરોડ છે, 5 લાખ, તો એકમ દશક સો, હજાર, 10,000, લાખ ને 10 લાખ. આ લાખમાં આવી ગયું તો હા, લાખ. 41, 41 છે, 41 છે, એટલે કયો જવાબ આવશે તમારો? એ. 58 મિલિયન કહે છે. 58 મિલિયન 423,000. ચાલો, 58 મિલિયન હોય તો આ 58 મિલિયન અને ત્રણ ત્રણ એ અલ્પવિરામ આવશે. 423,000 છે, 202. તો કયો જવાબ થશે તમારો? સી જવાબ થશે. ચલો, કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલાં પ્રાકૃતિક સંખ્યા કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલાં પ્રાકૃતિક સંખ્યા મળતી નથી? તો એકની પહેલાં પ્રાકૃતિક સંખ્યા ના હોય, પૂર્ણ સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને સમાવતા કઈ સંખ્યા બને? તો કે પૂર્ણ સંખ્યા. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્ય લખી નાખું તો એ પૂર્ણ સંખ્યા બની જાય. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. કયું સાચું એમ કહ્યું છે? દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે? ના. દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે? તો કે હા. સૌથી નાની પૂર્ણ સંખ્યા એક ના થાય, 0 થાય. પ્રાકૃતિક સંખ્યા શરૂઆત 0થી ના, પણ કઈથી થાય? એકથી. સૌથી નાની પૂર્ણ સંખ્યા, તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ થશે? 0. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી? પૂર્ણ છે પણ પ્રાકૃતિક નથી, એવું કોણ છે? 0. સંખ્યા રેખા પર જમણી બાજુની સંખ્યાઓ ડાબુ બાજુની સંખ્યા કરતાં કેવી હોય? જમણી બાજુની સંખ્યાઓ ડાબી બાજુની સંખ્યા કરતાં કેવી હોય છે? તો કે મોટી હોય. કેવી હોય? મોટી, એટલે ધન સંખ્યા હોય છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? 1 છે. એકમ દશક સો, હજાર દસ, 10,000 તરત પહેલાંની સંખ્યા, તરત પછી નથી, પહેલાં કઈ છે? 10,000ની આગળ શું આવે છે? 9,999. તરત પછીની કઈ છે? તો કે 9,000 થઈ જાય. કેટલી થાય? 9,000. એક ઉમેરવાનો છે, આમાંથી એક બાદ કરવાનો. 99 તરત આગળ અને તરત પાછળ. 99ની આગળ શું હશે? 98 અને પાછળ શું હશે? 100. આ બંને આપણે સરળ કરીએ તો કેટલું થશે? 198. સાચું બનશે તમારે ગ્રેટર ધેન, લેસ ધેન, બરાબર અથવા તો not equal to. આમાં કયું સાચું છે? તો એ લખેલું છે 56,893 અને 993. પહેલી સંખ્યા નાની છે, નાની હોય તો શું આવશે? Less than. ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પૂર્ણ સંખ્યાને એક પૂર્વવર્તી હોય છે. પૂર્ણ સંખ્યાને એક પૂર્વવર્તી હોય, કોના સિવાય? તો 0 સિવાય. એક પૂર્વવર્તી સંખ્યા હોય છે, કોના સિવાય? પ્રાકૃતિક શબ્દ છે એટલે 1 આવશે. ચલો, એના પછી આપણે જોઈએ 9998 અને 10,000 વચ્ચે આવતી સંખ્યા કઈ છે? 98 હતી, 99 થાય એટલે કઈ આવશે? 9999. ચલો, એના પછી 1008 અને 1010 વચ્ચે આવતી સંખ્યા 8 અને એટલે કે 1009 થશે. નીચેનામાંથી કઈ અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યા નથી? તો કે એક એવી સંખ્યા છે વિશિષ્ટ છે. કેવી છે? વિશિષ્ટ. અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા કેટલી હોય છે? ફક્ત બે હોય છે, એક અને સંખ્યા પોતે. જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તો તે સંખ્યાને શું કહેવાય? જે સંખ્યા માટે તેના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તો એ કેવી સંખ્યા છે? સંપૂર્ણ સંખ્યા. કેવી સંખ્યા છે? સંપૂર્ણ. 15થી નાની કેટલી અવિભાજ્ય સંખ્યા હોય છે? 15થી નાની તો કે અવિભાજ્ય કયું છે? 2 આવશે, 3 આવશે, 5 આવશે, પછી 7 આવશે અને 11 અને 13, એટલે 6 સંખ્યાઓ કેટલી થશે? 6. કઈ કઈ? તો કે 2, 3, 5, 7, 11 અને 13. નીચેનામાંથી કઈ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે? બેકી અવિભાજ્ય છે એવી તો એક જ છે, કઈ? 2. 10 અને 25 કયા ઘડીમાં આવે છે? 5નો. તેનો સામાન્ય કયો થાય? 5. નીચેનામાંથી કઈ વિભાજ્યતાની ચાવી દ્વારા સંખ્યાની વિભાજ્ય કે એકમના અંક દ્વારા નક્કી થાય છે? તો કે એકમનો અંક જોઈએ તો એ કોણ છે? 2, 5 અને 10. નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? અવિભાજ્ય 28 ઘડિયામાં આવે છે, 26 પણ આવે છે, 37 કોઈ ઘડિયામાં આવતો નથી, એટલે કે આ અવિભાજ્ય સંખ્યા છે. 10 અને 19નો ગુસા કેટલો થાય? હવે 19 છે અવિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા હોય તો ગુસા એનો 1 થાય. કેટલો થાય છે? 1. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આટલા સુધી રાખીશું. દાખલાઓ હું બીજા વિડીયોમાં બનાવીશ. આ ખાલી વિકલ્પો અને વિકલ્પોનું સોલ્યુશન છે. અસ્તુ.